અભિવ્યક્તિ કરવી જ પડે. આ શું છે? હે કે કે અભિવ્યક્તિ મારો સો નહીં કરવા દે સારું તું.
કેવું છે, કેવું છે? મસ્ત છે.
એ કા
ઓ માં, ઓ માં, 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 ઓ માં, માં.
કા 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 બેસ યા, હાલ બેસ જા. જો માં શબ્દ સાંભળો ને તમે બધાય?
હા.
આપણા સાથે ઘણા શબ્દ સંકળાયેલા છે આપણા જીવનમાં. પહેલો શબ્દ છે આપણી માં, જે આપણને ખૂબ પ્રેમ કરે છે, ગમે તેટલી ભૂલો કરીએ તો પણ. બીજો એના સાથે જ એક શબ્દ છે આપણી માતૃભૂમિ, જ્યાં આપણે જન્મ્યા છીએ તે જગ્યા, એનું આપણે ઋણ હંમેશા ચૂકવવા તૈયાર રહી છીએ. અને ત્રીજું છે આપણી માતૃભાષા. તમારી અંગ્રેજીની ટીચર એ તો એક ઇન્સિડન્ટ કે ભગવાને બનાવી, પણ મારી માતૃભાષા તો ગુજરાતી જ છે ને. તો મારી આજની અભિવ્યક્તિ છે એ આપણી માતૃભાષાને સમર્પિત છે. અને આ અભિવ્યક્તિમાં તમારા આગળ એક નાનકડો એવો મેં પ્રયાસ કર્યો છે. ગુજરાતીમાં તમે વ્યાકરણ ઘણું બધું શીખો છો, પાઠો શીખો છો, સેમ અંગ્રેજીમાં આપણે પાઠો વ્યાકરણ શીખી છીએ, રૂઢિપ્રયોગોને કહેવતો. થોડુંક અહીંયા અભિવ્યક્તિના માધ્યમ દ્વારા હું કહેવતો, રૂઢિપ્રયોગ અહીંયા તમારા સામે રજૂ કરીશ. તમારું કામ શું છે? હાથ ઉપર કરીને મારા સાથી મિત્રો જે બધા છે એને ઓળખીને તમારે શાંતિથી એક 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 કહેવતો ઓળખવાની છે. હવે અમુક કહેવતો એવી હશે કે જેમાં માત્ર એક્ટિંગ જ હશે, અમે કાંઈ બોલશું નહીં, અને અમુકમાં ક્યાંક વાતચીત પણ હશે. એના માધ્યમથી તમારે ઓળખવાની છે. હાથ ઉપર કરજો વહેલા તે પહેલાના ધોરણે, તો ઇનામ મળશે માત્ર બે ચોકલેટ, ફૂલ લઈને ફૂલની પાંખડી. તો શરૂ કરશો?
હા.
સરસ. અરે શું કરો છો તમે? જોયું જોયું કાંઈ?
ના.
ચાલો હવે ઓળખો આ કઈ કહેવત છે. અહીંયા જુઓ, કારણ કે બે જણા એકબીજાને માર્યું કર્યું, ચૂપ થઈ ગયા, નજરઅંદાજ કર્યું, શું થયું? ચાલો ઓળખો ફટાફટ, શું છે આ? હાથ ઉપર કરો, આવડી જ જશે. એકવાર ફરીથી કરી, પછી ઘણી બધી છે તો એકવાર આજે ફરીથી રિપીટ કરી છે, પછી બીજી તાત્કાલિક ઓળખજો. એકવાર આ રિપીટ અમે ફરીથી કરીએ છીએ. જો આંગળી રાખી દીધી હતી, જોયું છતાંય આપણે કાંઈ કર્યું નહીં. જુઓ, ચાલો બારમા વાળી નહીં કે બારમા વાળીને મનાઈ છે, એના સિવાય આંગળી રાખી દીધી હતી, આપણે ઘણું જોયું હતું. ચાલો બારમા વાળી, હા સરસ, બોલો બેટા. સરસ, એકદમ સરસ. ન બોલવામાં નવ ગુણ, તારું ઇનામ પછી દઈ અમે, બરાબર? ન બોલવામાં નવ ગુણ, બહુ જ સરસ. ચલો તને દેખાડું. આ જો જો બહુ માથાકૂટ કરીશ ને તો આ દેખાડીશ, આ દેખાડીશ. ચલો બતાવો, આ કઈ કહેવત છે? બસ વિચારો, કઈ કહેવત છે? વિચારો, ચાલો થોડુંક વિચારો. અમારો કંઈક ઝઘડો થાય છે અને હું કંઈક એને કહું છું અને એને હું કહું છું, હવે જો તમને આ દેખાડી દઈશ. આપણે કહીએ છીએ ને ઘણીવાર આપણા મિત્રને, તું બહુ મારા ઉપર બંફાસ મારસ તો તને દેખાડી દઈશ. હા બોલો. સરસ, દિવસે તારા દેખાડવા. સરસ અભિવ્યક્તિ છે આના પછીની, એમાં ઓળખજો ખાસ, બરોબર? ચાલો ફટાફટ. જો બધા ઘણા બધાના હાથ ઉપર છે. ચાલો, ઘણા બધાના હાથ ઉપર છે. સરસ. હા કોણ? હા બોલો. હે, ગાંધીજી કે ઈમાનદાર નથી. હાલો ઓકે, હાલો પછી બીજું કઈ હજી પણ થાય છે. હાલો એ છે થોડું. હાલો પછી બીજું. હા સરસ. આંખ આડા કાન કરવા,
ગુજરાતી કહેવતો કરે છે.
આંખ આડા કાન કરવા. ચલો
શાકભાજી લઈ લો, શાકભાજી, શાકભાજી લઈ લો, શાકભાજી.
એ હાલો હાલો, શાકભાજી લઈ લો, શાકભાજી, શાકભાજી લઈ લો, શાકભાજી. બટેટા તો એકદમ સસ્તા છે, ટમેટા પણ એકદમ સસ્તા છે, એકદમ સસ્તા. પેલા દસ રૂપિયા હતા. ચાલો હવે આ ઓળખો, ઓળખો. ચાલો આ.
બોલે ના.
હા નાની છોકરી. સરસ. બોલે ના બોલ વેચાય. કેટલો આનંદ કરીએ છીએ, કેટલો આનંદ કરીએ છીએ. સરસ. ચાલો હવે હસે એનું ઘર.
બેટા, જો ફળ છે. આવ નીચે આવ. લે, ફળ ખાઈ. ચાલો ફળ ખાઈએ. કેવા મસ્ત ફળ છે, મીઠા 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 મીઠા. ખાઓ ખાઓ, ધીરજ, તું તો ફળ ખા, તું તો ફળ ખા, ફળ ખા. કેવા છે? મીઠા મીઠા. સરસ. ધીરજના ફળ.
તમારું તો રોજનું છે. કેવા છો કેવી ખબર તમે? બોલો, આ કઈ કહેવત છે? વ્યક્તિ ચાલુ છે. કહેવત હતી. હા હા.
કઈ સરસ. ચાલો.
વિના શ્યામને એકલનું લાગે, રાસ રમવાને વેલો આવજે. તારા વિના શ્યામને એકલનું લાગે, રાસ રમવાને વેલો આવજે.
મારે તો નથી જ, મારે તો જવું જ છે. આય કાઢી. હાલો તમે. આ લોકો ભલે કાઢે, આ તો ચાલુ છે ને ગરબા.
સુની સુની શેરીઓમાં, ગોકુળની ગલીઓમાં, સુની સુની શેરીઓમાં, ગોકુળની ગલીઓમાં, રાસ રમવાને વેલો આવ.
રમતા આવડતું નથી ને હાલે આયા. તારા વિના સાવલી લાગે, રાસ રમવાને વેલો આવ આવ આવજે, રાસ રમવાને વેલો આવ આવ આવજે. ચાલો ફટાફટ ઓળખો કઈ છે. યસ.
હા,
નાચ ના જાને આંગણ.
સરસ. નાચ ન જાને
આંગણ ટેડા.
અરે અરે, આગ લાગી, આગ લાગી, આગ લાગી, આગ લાગી, આગ લાગી. ખોદું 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 ખોદું. ચાલો ઓળખો કઈ છે? કઈ હતી? સંકેત દીધો મેં થોડો બેટા. યસ,
આગ લાગી ત્યારે કૂવો.
સરસ. આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસાય.
નહીં.
આમ તો કહેવતો અનંત છે, પણ હવે આ એક સિક્કિમ બે હજાર સોળથી હું અહીંયા આવી છું અને જિંદગીના ઘણા ચડાવ ઉતાર અહીંયાથી જોયા છે જિંદગીના. ખબર નહીં અંગત કે ગમે તે પ્રકારના હોય કે ભગવાન જે દે તે, પણ એવું ઈચ્છીશ કે ક્યારે અહીંયાથી જવાનું એ તો ખબર છે જ નહીં. બેન તો એમ જ કે છેલ્લા અઠ્ઠાવન વર્ષ સુધી અહીંયા રહેજો તમે, પણ મને ખરેખર ખ્યાલ નથી. છેલ્લી એક છે, કારણ કે કહેવતોનો દોર તો અનંત છે. છેલ્લી જે છે એ મારા સહાધ્યાય સાથીની છે, એ ખાસ ઓળખજો, એમાં બે ત્રણ ઘણી ભેગી થશે. અને એમ ઈચ્છે કે જ એક શાળા હોય, કોઈ પણ શાળા હોય, જેના પાયામાં સિક્કિમમાં જે બધાનું લોહી પાણી એક થઈને આ પાળી પોષી છે, પોષક કરી છે, એ હંમેશા પ્રગતિના પંથે ચાલે એવી આશા સાથે છેલ્લી મારી શરૂ કરશું. બેન ચાલો આવો બધા.
વિવિધતામાં એકતા.
સરસ. વિવિધતામાં એકતા. પછી એ તો કહેવત નથી. જો તમારી સિક્કી એમ એમને એમ નથી ચાલતી, એવોર્ડો એમને એમ નથી મળ્યા. સંપ ત્યાં જંપ. પછી સરસ સરસ, હજી નીકળશે. કઈ બેટા? હજી એક થશે, હજી એક થશે. યસ, પાછળ છેલ્લે એકતામાં બળ. પછી હજી
ભણ્યા.
આ જુઓ, આ હતું અમારા બધામાં ભેગું. હા, હજી એના માટે એક શબ્દ છે બેટા, મુઠ્ઠી. મનભેદ થાય, મતભેદ થાય, પણ બધા ભેગા તો છીએ જ ને. હાલો, શું થશે? મારી મુઠ્ઠી બંધ છે, ઓળખો. યસ, હા.
અનેકતામાં એકતા.
બીજું શબ્દ સૌ પરથી છે.
સંપ તો તમે કીધું. ઘણી બધી થાય છે, જેમ તમે બધી કીધી બધી સાચી જ છે. યસ, હા, એ તો આવી ગયું બેટા. એની સ થી શરૂ થાય છે. યસ, સંપ ત્યાં જમ્પ તો આવી ગયું.
આવી
તમે કીધી લગભગ સાચી છે, એક હજી છે. આપણે અત્યારે ભેગા તો છીએ ને, તમને કાંઈ થશે તો અમે ભેગા મળીને તમારા પ્રશ્નનું નિરાકરણ તો જરૂર લાવશું. મારાથી નહીં તો હું બીજા આગળ જઈશ, ત્રીજા આગળ. ચલો, શું કરીએ છીએ બધું ભેગા થઈને. અને અત્યારે મેં એકલી એક્ટિવિટી નથી કરી, મારી એક્ટિવિટી થઈ છે સમજો તો આ લોકોના કારણે થઈ છે. તો અમારા બધામાં શું છે?
સાથ સહકાર. શક્તિ.
હજી શબ્દ શક્તિ, બરોબર. એના આગળના શબ્દ બોલો.
શક્તિ કે ભક્તિ.
પછી ચોકલેટ તો મારે જ લઈ લેવાની તમારી પાછી, જો હું જવાબ દેતી હોઉં તો.
સફળતા.
સફળતા.
બધા ભેગાનું શું કહેવાય? એના સિવાય એક શબ્દ છે.
સહકાર. સભ્ય.
હમણાં અલગ અલગ બધા મંડળીઓને બધા હોય છે, શું છે?
સમૂહ. સમૂહ.
એના સિવાય એક શબ્દ. ચાલો, આ ચોકલેટ હું જ લઈ લઈશ, જવાબ મારે જ દેવો પડશે.
સાથી.
યસ, હે
સાથી સાથી.
વાંધો નહીં બેટા. ચાલો, હું જવાબ આપી દઉં. સંગઠનમાં શક્તિ પણ થાય. સંગે શક્તિ કલો યુગે, આવું સાંભળ્યું છે ને આપણે? મને લાગે કે હવે તમને આનંદ મળ્યો હશે. આજે કાંઈ ગીત બીત કશું જ નહીં, અમે મને ખરેખર ગાતા નથી આવડતું. કહેવતોનો દોર અનંત છે. તમે પણ આવી રીતે બનાવીને અભિવ્યક્તિ સાથે કરી શકો છો. ઘણી બધી છે, થોડીક મેં આ રજૂ કરી ને આશા રાખું કે તમને આ ગમ્યું હશે. Thank you.